અબડાસા તાલુકાના છસરા અને વડસર ગામના ખેડૂતો દ્વારા અબડાસા તાલુકાના નાયબ કલેક્ટર સાહેબ શ્રી તેમજ મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં હાલ વડસરના સીમાડાના જે આડબંધ બાંધવામાં આવી છે, આડબંધના પાણી સાથે દરિયાનું પાણી ભેગું થઈ ગયું છે, જે બંધ હાલ તૂટી ગયેલ છે અને આ આડબંધના કારણે વડસર અને છસરાની ખેતીથી જમીન હાલમાં ધોવાણ થઈ ગઈ છે, જેથી આ બંધ હવે પછી તેનું સમારકામ કરવામાં ન આવે તે સંદર્ભે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જેમાં છસરા અને વડસર ગામના ખેડૂતોએ જણાવ્યું કે આડબંધના કારણે અમારા વડસર અને છસરાના ગામની ખેતીની જમીનનું ધોવાણ થઈ ગયેલ છે અને આ ધોવાણના કારણે આ ખેતીની જમીનમાં હાલ વાવણી થઈ શકે તેમ નથી. આડબંધના પાણીના કારણે આ જમીન બિનઉપયોગી થઈ ગયેલ છે. અમે વડસર અને છસરાના ખેડૂતો ખેતી કરી અમારા પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. અમારી પાસે આ અમારી ખેતીની જમીન સિવાય બીજું કાંઈ પણ આજીવિકાનું સાધન નથી. આ આડબંધના પાણીના કારણે અમારી ખેતીની જમીનનો ખરાબ થઈ ગયેલ છે, પરિણામે અમને મોટા પ્રમાણમાં આર્થિક નુકસાન થયેલ છે. વધુમાં આડબંધના કારણે વડસર અને છસરા ગામની અંદર પણ પાણી આવે છે, જેથી આ બંધ રિપેરિંગ કરવામાં ન આવે એવી અમારી માંગ છે. આડબંધના પાણીના કારણે વડસર અને છસરાની આશરે પાંચસો એકર જેટલી જમીન ધોવાઈ ગયેલ છે.
મારું નામ છે સંગાર રમજાન જુસફ. હું વડસર ગામનો રહેવાસી છું અને છસરા જૂથ ગ્રામ પંચાયતનો સભ્ય તરીકે હાલ છું. અમારી માંગણી એ હતી કે જે કેરવાન કોસા જે હમણાં બંધ તૂટી ગયો છે એ બંધ હવે રિપેર કરવામાં આવે નહીં, અને આ બંધના લીધે અમારા વડસર ગામની જમીન પણ બગડી ગઈ અને અમારા ગામમાં અમારા ઘરો સુધી પાણી પહોંચી આવે છે આ બંધના લીધે. તો અમારી માંગણી એવી હતી, અમે નાયબ અમે નાયબ કલેક્ટરને આજે આવેદનપત્ર આપ્યો હતો, તો એમાં અમારી માંગણી એવી છે કે આ બંધ ક્યારે પણ બાંધવામાં આવે નહીં, અને આ જો બંધ આ બંધ બાંધવામાં આવશે તો અમારા ગામને નુકસાન થશે અને અમારી જમીન અમારી જમીન પણ નીકળી ધોવાઈ ગઈ છે, બધું ધોવાણ થઈ ગયું છે અમારી જમીનનું પણ. એમાં છસરા ને વડસર બે ગામની તો જમીન આખી આખી ધોવાઈ જ ગઈ છે, ઘણખરી જમીન ધોવાઈ જ ગઈ છે. અને તો એ એના લીધે અમે એક એવું કહેવા માંગીએ છીએ કે એ બંધ છે ને એ વડસર છસરા આ બંને ગામોને ક્યારે પણ કામ આવ્યો જ નથી, અને આ બંધ ઉપર અમે વડસર અને છસરાની જમીન ક્યારે પણ વાવી જ નથી. શું એનું એનું ઉદાહરણ એ છે કે આ બંધમાં બે મહિના સુધી પાણી ખાલી મીઠું જ રહેશે, પછી પાણી ખારું જ થઈ જાય છે. એટલે અમને તો એ ઉપયોગી થઈ જ નહીં, છે જ નહીં, ઉપયોગી થશે જ નહીં, અને અમારી જમીનનો પણ કલર આવી ગયો છે એના લીધે. એ સરકાર પાસે અમારી એવી અરજ છે કે સરકાર જો અમા અમે જે આવેદનપત્ર આપ્યું છે એના ઉપર સરકાર થોડુંક થોડીક ધ્યાન દોરવે અને જે અમારી માંગણી છે એ સરકાર સ્વીકારે. અમારી માંગણી એ છે કે હવે આ કેરવાન કોસા બંધ બાંધવું જોઈએ નહીં.
છસરા તથા વડસરની આ એક ડેમ બાંધેલ હતું જે તૂટી ગયેલું છે અને એ ડેમમાં ખારું પાણી ભરાવ્યું ભરાતા હોવાથી અમારી આજુબાજુ બધી પાંચસો એકર જમીન બધી કલર થઈ ગઈ છે. હવે એ ડેમ તૂટી ગયું છે એટલે અમે એવી અરજી સાહેબશ્રીને કરી છે કે હવે પછી આ ડેમ બાંધ બાંધતા નહીં, એવી અમારી માગણી છે. હું છસરા ગામનો વતની છું. શંકરલાલ પારપિયા ડામા મારું નામ છે.
પાસે.
સરકાર પાસે અમારી એવી માંગણી છે કે આ ડેમ જે તૂટી ગયું છે એ હવે બાંધતા નહીં. હવે એ સરકારશ્રીએ માંગણી બધી આ લોકોની પૂરી કરીને બાંધશે તો અમારે ગામમાંથી હિજરત કરી જવું પડશે, કારણ કે અમારી જમીન બધી કલર થઈ ગઈ, વાવણી લાયક જમીન છે નહીં. એટલે મહેરબાની કરી સાહેબશ્રીને તો આપ મીડિયાવાળા તરફથી એવી અરજ કરો જે આ ડેમ ના બંધાય, કામ આવતું નથી. અને જે અટાણે ડેમનું નામ છે કેરવાટ કોસા, ખરેખર ડેમ અમારા હદમાં વડસરમાં વડસર છસરાની જમીનમાં બાંધ્યું છે જે તે વખતે જે હોય એ, પણ એ હવે અમને આ ડેમ જોતું નથી, એટલી અમને સાથ સહકાર આપો.
શ્રી દશરથસિંહ છે, ગામ છસરા. અમારા ગામમાં જે બંધ બંધાણું કેરવાનમાં છે એ બંધ અમારે કોઈ લાભ લાભદાયક છે નહીં. અમારે અમારે બંધ બંધાણું તેથી બે બે હજાર વીસમાં અને બે હજાર ચોવીસમાં જે વરસાદ પડ્યો તે છસરા અને વડસર ગામના અંદર પાણી પહોંચી આવ્યું છે અને અમારા ગામ અને જે અમારો જમીનનો જે પાક લેવાય છે એ પાક અમારો ધોવાય છે અને જમીને બગડે છે. એટલે આ બંધ અમારે કોઈ કામનું નથી ને જો આ બંધ બાંધવામાં આવશે તો અમે ઊંચે નાયબ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે. જો આ માંગ અમારી મંજૂર નહીં થાય તો અમે આગળ એના પગલાં લેવા જશું અને આ બંધ ન બંધાય તે માટે સાહેબશ્રીને અમે અરજી કરી છે.
લીખશો.
અમારે એમની એ એના કારણે એમના ગામમાં જે માંગ છે એમની, તો એમને એનો ફાયદો મળે છે ને અમારે કાંઈ ફાયદો છે નહીં. અમારા છસરા અને વડસરવાળો એ કોઈ ગામ આ નદીના ઉપર પાક લેતો નથી અને અમારે અમારે કોઈ ફાયદો છે નહીં. એટલે કૃપા કરી અને અમારે આ બંધ ન બાંધે તે માટે અમે અરજી કરવા આવ્યા છીએ. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ અમારું કામ પૂર્ણ કરે.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.